Gujarat પ્રદેશ કોંગ્રેસ દ્વારા આજરોજ સંગઠન સૃજન જે જિલ્લા અધ્યક્ષની પ્રશિક્ષણ શિબિર છે તેની શરૂઆત છે તે કરવામાં આવી છે ને આગામી ઓગણીસમી સપ્ટેમ્બર સુધી આ કાર્યક્રમ છે તે યથાવત રહેવાનો છે. અહીં આવી પહોંચવાના છે. બાર સપ્ટેમ્બર અને સત્તર સપ્ટેમ્બરના રોજ રાહુલ ગાંધી છે તે અહીંયા હાજરી આપશે. સાથોસાથ પ્રશિક્ષણ વર્ગની વાત કરવામાં આવે તો gujarat શહેર અને જિલ્લાના એકતાલીસ પ્રમુખોને પ્રશિક્ષણ છે તે આપવામાં આવશે અને આ પ્રશિક્ષણની અંદર રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ, પ્રવક્તા સહિતના દ્વારા આ પ્રશિક્ષણ છે તે આપવામાં આવશે. સાથોસાથ આગામી સમયમાં ગુજરાતને કઈ રીતે, ગુજરાતમાં કોંગ્રેસનું સંગઠન કઈ રીતે મજબૂત બનાવી શકાય તે બાબતેના પ્રયત્નો છે તે પણ કરવામાં આવશે. સાથોસાથ આગામી દિવસોની અંદર, આગામી મહિનાઓની અંદર કે જ્યારે ચૂંટણી નજીક આવી રહી છે, મહાનગરપાલિકાની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે કોંગ્રેસ કઈ રીતે લોકો પાસે જઈ શકે, કયા કયા મુદ્દાઓ હોઈ શકે છે તે તમામ સહિતની બાબતો અંગે છે તે ચર્ચા વિચારણા છે તે કરવામાં આવશે. થોડાક દિવસો પૂર્વે આણંદ ખાતે પણ આ જ પ્રકારે પ્રશિક્ષણ વર્ગનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું. ત્યારે ફરી એક વખત સૌરાષ્ટ્રના જૂનાગઢ ખાતે પ્રશિક્ષણ વર્ગની શરૂઆત કરવામાં આવી છે. ત્યારે આ પ્રશિક્ષણ વર્ગથી ગુજરાતનું જે કોંગ્રેસનું જે સંગઠન છે તે કેટલું મજબૂત બને છે તે આગામી દિવસોમાં જોવું અતિ મહત્વનું બની રહેશે.
સંગઠન સૃજન અભિયાન આજે જે કોંગ્રેસ પાર્ટીએ જૂનાગઢની અંદર દસ દિવસની જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોને એક ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરેલું છે. આમાં ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના પ્રમુખ મલ્લિકાર્જુન ખરગે સાહેબ, કેસી વેણુગોપાલ સાહેબ, ગુજરાતના પ્રભારી મુકુલજી, બીજા બધા જ જેને જવાબદારી સોંપેલી છે તમામ આગેવાનો આવીને સંગઠનનું કામ કઈ રીતે કરવું, બીજા રાજ્યોની અંદર જેમ તેલંગાણામાં વસ્તી ગણતરીની વાત કરી હોય અને જ્યાં પણ કોંગ્રેસની સરકારો છે, કર્ણાટક હોય, હિમાચલ હોય, તો ત્યાં લોકોના હિત માટે કઈ યોજનાઓ ચલાવવામાં આવે છે. આવનાર સમયમાં બે હજાર સત્યાવીસમાં ગુજરાતના લોકોના આશીર્વાદ કોંગ્રેસ પાર્ટીને મળશે તો કોંગ્રેસ કઈ રીતે કામ કરશે. અને બીજું ખાસ કરીને સત્તા કરતાં સેવા અગત્યની છે કોંગ્રેસ પાર્ટી માટે. આજે ગુજરાતની અંદર અનેક એવા પડકારો છે, અનેક એવા પ્રશ્નો છે કે જેથી કરીને સરકારને ઉકેલવાના હોય અને એ ક્યાંક ને ક્યાંક ઉકેલતા નથી ને એના હિસાબે ગુજરાતના લોકો હેરાન થઈ રહ્યા છે. બીજા અનેક પ્રશ્નો શિક્ષણનું હોય, ખેડૂતોની વાત હોય, યુવાનોની રોજગારી માટેની વાત હોય, મહિલાઓના એને પ્રોટેક્શન આપવા માટેની વાત હોય, એવા વિદ્યાર્થીઓના પ્રશ્નો હોય, તો આ તમામ પ્રશ્નો લોકોના સાંભળીને મીડિયાના માધ્યમથી કે આંદોલન થકી એ સરકાર સુધી પહોંચાડશે અને સંગઠનની પાંખ એક મજબૂત થાય તો આવનાર સમયની અંદર જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણી હોય અને બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણી હોય, આ તમામ ચૂંટણીઓ કોંગ્રેસ ખભે ખભો મિલાવી અને લોકોની વચ્ચે જઈને વાત મૂકશે, વિચારધારાની વાત મૂકશે. આજે તમે એમ માનો કે ભારતીય જનતા પાર્ટીને લોકો ઉપર કે લોકશાહી ઉપર કે ડેમોક્રેસી ઉપર ભરોસો રહ્યો નથી. એ દેશના અનેક રાજ્યોની અંદર લાખો કરોડો મતદારો એ એના બોગસ મતદાન, એક મતદાર અનેક ઠેકાણે મતદાન કરે, ઘણા બધા નામો એ મતદાર યાદીમાંથી એને કેન્સલ કરી દેવાના. એટલે ટૂંકમાં ચૂંટણી પંચ ચૂંટણી પંચ પણ પોતે એક તટસ્થ રીતે કામ કરવું જોઈએ, દેશના બંધારણ પ્રમાણે કામ કરવું જોઈએ, નથી કરતા ને એના હિસાબે લોકોને બંધારણીય જે હક મળેલો છે લોકશાહીની અંદર મતાધિકાર, એ પણ છીનવવાનું કામ જ્યારે ભારતીય જનતા પાર્ટી અને એના શાસનમાં બેઠેલા અધિકારીઓ કરતા હોય ત્યારે કોંગ્રેસ સમગ્ર દેશમાં એક જનજાગૃતિનું અભિયાન ચલાવીને લોકોને આ બાબતમાં જાગૃત કરીને પોતાનો મતાધિકાર એ પોતે જ્યાં ઈચ્છે ત્યાં કરી શકે ને એને એનો મતાધિકાર છીનવાય નહીં, આ બાબતનો લોકો સમક્ષ વાત પણ મૂકવા માટે કોંગ્રેસ પાર્ટી પ્રયત્ન કરી રહી છે.
કોંગ્રેસ પક્ષમાં આંતરિક લોકશાહી છે અને આંતરિક લોકશાહીના ભાગરૂપે કાર્યકર્તાઓના અવાજ ઉપર જિલ્લા કોંગ્રેસ પ્રમુખો નક્કી થાય એ રીતનું સંગઠન સર્જન અભિયાનની શરૂઆત જ્યારે કોંગ્રેસ વર્કિંગ કમિટીમાં ચર્ચા થઈને થઈ ત્યારે હું આભાર માનીશ. એ વખતે હું પ્રદેશ પ્રમુખ હતો. મેં વિનંતી કરી મોવડી મંડળને કે એની શરૂઆત ગુજરાતથી પાયલટ પ્રોજેક્ટની કરો અને ગુજરાતથી એની શરૂઆત થઈ. કાર્યકર્તાઓના અવાજ ઉપર જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ નક્કી થયા. ટ્રેનિંગ એટલે કે પ્રશિક્ષણ અતિશય મહત્વનું હોય કોઈ પણ ક્ષેત્રમાં, ત્યારે દસ દિવસનો લાંબો કાર્યક્રમ પ્રશિક્ષણ માટેનો જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ માટેનો એ આજે આપણી ઐતિહાસિક નગરી જુનાગઢમાં શરૂ કરવામાં આવ્યો છે. આજે રાષ્ટ્રીય પ્રમુખ કોંગ્રેસ પક્ષના અને રાજ્યસભામાં અમારા કોંગ્રેસ પક્ષના નેતા ખડગે સાહેબ અને અમારા સંગઠનના મહાસચિવ વેણુગોપાલજી, પ્રદેશ પ્રભારી મુકુલ વાસનિકજીની હાજરીમાં અહીંથી શરૂઆત થઈ છે. દસ દિવસ સુધી કાર્યક્રમ ચાલવાનો છે. એમાં રાહુલ ગાંધીજી પણ આવશે, રાષ્ટ્રીય કક્ષાના બીજા નેતાઓ અને નિષ્ણાત લોકો પણ આવશે અને એક સંવાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ થશે. પ્રશિક્ષિત થયા બાદ લોક પ્રશ્નો માટે, જનતા માટે, લોકશાહી બચાવવા માટે, ગુજરાત અને રાષ્ટ્રના હિત માટે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીઓ સંગઠનનું સર્જન પણ કરશે. બીએલએની નિમણૂક થાય, સંગઠન બૂથ સુધી મજબૂત થાય એના માટેનો કાર્યક્રમ પણ અપાશે અને લોક પ્રશ્નો માટે રચનાત્મક વિરોધ પક્ષ તરીકે લડાઈ લડીશું અને લોકોના આશીર્વાદથી ગુજરાતમાં કોંગ્રેસની સરકાર આવે તો સત્તા પડાવી લેવા નહીં, સેવાની સાધના સાથે કામ થાય. આજે ગુજરાતના લોકોના અનેક પ્રશ્નો છે. તમે જુઓ, આ અતિવૃષ્ટિમાં વર્ષો પહેલા કોંગ્રેસના સરકારમાં બનેલો રોડ ટક્યો હશે, ભાજપના રોડ પાણીમાં તણાઈ ગયા છે. કોંગ્રેસના વર્ષો પહેલા બનાવેલા ડેમની કાંકરી ખરતી નથી અને નવી બનાવેલી કેનાલ ભાજપની હોય તો એ ધોવાઈ જાય છે, બ્રિજ તૂટે છે. આ ભ્રષ્ટાચાર છે, એના સામે પણ લડીશું અને કોંગ્રેસ પક્ષ લોકોની સેવા માટેનું કામ કરશે.